આદિપુરના રવેચીનગર વિસ્તારમાં ખુલ્લામાં જુગાર રમી રહેલા 8 શખ્સોને પકડી પાડી તેમની પાસેથી રૂપિયા 18,000ની રોકડ રકમ આદિપુર પોલીસે કબજે કર્યો હતો. શ્રાવણ માસના જુગાર પર પોલીસે ધોંસ બોલાવી છે. આદિપુરમાં જુગારધામ ઉપર સ્થાનિક પોલીસના દરોડા, 8 શખ્સો 18,000 રૂપિયાની રોકડ સાથે પકડાયા. આદિપુરના અંતરજાળ વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ ઉપર આદિપુર પોલીસે દરોડો પાડી 8 જુગારીઓને રંગેહાથ પકડી રૂપિયા 18,320ની રોકડ રકમ કબજે કરી હતી. આદિપુરના પીએસઆઈ બીજી ડાંગર અને તેમનો પોલીસ સ્ટાફનો કાફલો બાતમીના આધારે આ જુગારધામ ઉપર દરોડો પાડ્યો હતો. રવેચીનગરમાં ખુલ્લી જગ્યા ઉપર શ્રાવણ માસનો જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતીના આધારે આ દરોડો પાડ્યો હતો. વિનોદ ઉર્ફે વિનુ મફા દેવી પૂજક, ખીમજી કાંતિભાઈ દેવી પૂજક, મુકેશ ટપુ દેવી પૂજક, રમેશ કાનજી દેવી પૂજક, ખીમજી કાંતિ દેવી પૂજક, સુરજ મોતીલાલ દેવી પૂજક, પ્રવીણ ટપુ દેવી પૂજક અને શંકર અમથુ દેવી પૂજકને પકડી પાડી તેમના કબજામાંથી 18,320ની રોકડ રકમ કબજે કરેલ છે.